નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના કર્મચારીઓ દ્વારા અધિકારીઓનો ઘેરાવો કરવામાં આવ્યો છે. છેલ્લા 20 દિવસથી કાયમી કરવા બેઠેલા ચોથા વર્ગના કર્મચારીઓને કોઈ પણ પ્રકારનો યોગ્ય જવાબ ન આપતા આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે શાળા પ્રવેશોત્સવ 2025ની પ્રેસ કોન્ફરન્સમાં આવતા અધિકારીઓને અંદર જવા માટે રોકવામાં આવ્યા હતા અને ચોથા વર્ગના અધિકારીઓ તથા કર્મચારીઓએ શાસન અધિકારીની ગાડી આગળ બેસીને ઘેરાવો કર્યો અને સૂત્રોચ્ચાર કર્યા હતા. અને આજે 20 છેલ્લા મળવા કે ચર્ચા કરવા ન આવતા આજે તમામ અધિકારીઓનો ઘેરાવો કર્યો હતો.
સાચી વાત છે, આજે હડતાલનો 20મો દિવસ છે અને ઓફિશિયલી આજે કોઈ પણ મળવા નથી આવ્યું, કોર્પોરેશનના પદાધિકારી હોય કે શિક્ષણ સમિતિના પદાધિકારી હોય. એટલે આજે પ્રેસ કોન્ફરન્સ હોય, પ્રવેશ ઉત્સવની મિટિંગ હોય, એટલે બધા સભ્યો આવવાના છે. એટલે એમને સામે ચાલીને મળવા માટે અમે અહીંયા ગેટ પાસે ઊભા છે અને અહીંયા જ અમે ચર્ચા કરવાના છે કે અમારા કામનું તમારે શું કરવું છે, ત્યારબાદ જ અમે અંદર જવા દઈશું.